રાંદેર વિસ્તારમાં રહેતી મહિલા પ્રોફેસર દ્વારા કરાયેલા આપઘાત મામલે મોબાઈલની તપાસ કરાતા ઓનલાઈન ફ્રોડમાં સપડાઈ હોવાની સામે આવ્યું હતું. મહિલાના આપઘાત માટે દુષ્પ્રેરણા આપનાર આરોપીઓને બિહારથી રાંદેર પોલીસે ઝડપી પાડ્યા છે. હાલ આ આરોપીઓ રિમાન્ડ પર છે. તેઓની પૂછપરછમાં અનેક ગુનાઓની કબૂલાત કરવામાં આવી છે. રાંદેર વિસ્તારમાં રહેતી મહિલા પ્રોફેસરના ન્યૂડ ફોટા વાયરલ કરવાની ધમકી આપી બળજબરીપૂર્વક પૈસા કઢાવી મારવા મજબૂર કરનાર ટોળકીના સાગરીતોને રાંદેર પોલીસે બિહારના નક્સલી વિસ્તારમાંથી ઝડપી પાડી હાલ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા છે. ત્યારે આ ટોળકી દ્વારા આચરાયેલા અનેક ગુનાઓ સામે આવી રહ્યા છે. તો આ ટોળકીએ સુરતના ડિંડોલીના વેપારીને પણ ભોગ બનાવ્યો હતો અને વેપારીને તેમની પત્નીની સાથેના ફોટા મોર્ફ કરી ન્યૂડ ફોટા તેમની માતાને મોકલી પૈસા પડાવ્યા હતા. મહિલા પ્રોફેસર પાસેથી રૂપિયા પડાવ્યા બાદ તેમના સંબંધીઓને મહિલા પ્રોફેસરના ન્યૂડ ફોટા મોકલાવી આપઘાત માટે મજબૂર કરી હતી. આ આરોપીઓ અભિષેક કુમાર, રવિન્દ્ર પ્રસાદ સિંહ, રોશન કુમાર, વિજય પ્રસાદ સિંહ અને સૌરભ રાજ ગજેન્દ્ર કુમાર રિમાન્ડ હેઠળ છે. ત્યારે તેઓએ દ્વારકા સાથે ગુજરાતના અમદાવાદ, વડોદરા, પાટણ, કડી તો ગુજરાત બહાર મહારાષ્ટ્ર, અરુણાચલ પ્રદેશ સહિતના રાજ્યોમાં પણ ગુનાઓ આચર્યા હોવાની કબૂલાત કરી છે. તો આ ટોળકી રૂપિયા પડાવી બાયનાન્સમાં યુએસડીટીમાં કન્વર્ટ કરી પાકિસ્તાન ખાતેના એકાઉન્ટમાં મોકલી આપતા હોય. આ ટોળકીના અન્ય આરોપીઓ જેમાં અંકિત કુમાર, રમેશ કુમાર, લકબરી ટ્રેડર્સ, મહાલનગર, અમૃતસર, પંજાબ, જુહી અને શાંતનુ સહિતના વોન્ટેડ છે.
થોડા સમય પહેલાં રાંદેર પોલીસ સ્ટેશનમાં એક દુષ્પ્રેરણ સાથે IT act મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ઘટના એવી હતી કે એક 24 વર્ષના મહિલા લેક્ચરર જે હતા, એમને લોન આપવાના બહાને એમનો બધો જ ફોન ક્લોન કરી અને એમના ફોટા વાયરલ કરવાની ધમકી બાબતે એમના પૈસા પડાવવાની કોશિશ થઈ હતી. આ બાબતે મહિલાએ આશરે 3 વાર 47,500 જેટલા રૂપિયાઓ આરોપીના ખાતામાં પણ નાખેલા. ત્યાર પછી એમના મિત્ર વર્તુળમાં આ મહિલા ભોગ બનનારના ફોટોગ્રાફ્સ મોર્ફ કરીને વાયરલ કરતા બેને સુસાઇડ કરેલું. આ અંગે રેલવેમાં અકસ્માત મોત દાખલ થયા બાદ રાંદેર પોલીસ સ્ટેશનમાં 306 દુષ્પ્રેરણ સાથે IT act મુજબનો ગુનો દાખલ થયેલો. રાંદેરની એક ટીમે બિહારના જમોઈ જિલ્લામાંથી 3 આરોપીઓ ગઈ 5 તારીખે પકડેલા હતા. આ આરોપીઓ છેલ્લા 10 દિવસથી રાંદેર પોલીસ સ્ટેશનના રિમાન્ડ ઉપર હતા. એ દરમિયાન કેટલીક હકીકતો જે જાણવા મળેલી, એમાં ખાસ કરીને આ આરોપીઓ અલગ અલગ રાજ્યો અને ગુજરાત રાજ્યના પણ અલગ અલગ શહેરોમાં પણ એમણે એમનાથી ભોગ બનેલા હોય એવા લોકો પણ હાલ જાણવા મળેલ છે. આમના વિરુદ્ધમાં દ્વારકા પોલીસ સ્ટેશનમાં પણ એક ગુનો આમાં આ રિમાન્ડ દરમિયાન ત્યાં બનાવ બનેલો છે, એ બાબતે દાખલ થયેલો છે. આ ઉપરાંત surat શહેરમાં ડિંડોલી પોલીસ સ્ટેશનમાં પણ આ આરોપીઓ વિરુદ્ધનો આવા જ પ્રકારનો એક પતિ પત્ની દંપતીના ફોટા આવી રીતે મોર્ફ કરી અને વાયરલ કરવાની ધમકી આપીને એમની પાસેથી પૈસા પડાવવાનો ગુનો દાખલ થયેલો છે. ગુજરાતમાં આ ઉપરાંત વડોદરા શહેર, અમદાવાદ ગ્રામ્ય અને મહેસાણા જિલ્લાના પણ આવા ભોગ બનનાર છે. એ આ અહીંની પોલીસની જે કામગીરીને મીડિયાના માધ્યમથી એમને માહિતી મળતા એ લોકો પણ આવા પ્રકારની માહિતી આપે છે કે એ પણ એમનો ભોગ બનેલા છે. સાથે સાથે અરુણાચલ પ્રદેશ અને મહારાષ્ટ્રમાં પણ કેટલાક લોકો આના ભોગ બનેલા હોવાની છેલ્લા 10 દિવસ બાદ ગઈકાલે એમના 4 દિવસના વધુ રિમાન્ડ આ ત્રણ આરોપીના મળેલા છે. તપાસ દરમિયાન વિશેષ વિગતો જે ખુલવા પામી છે ભોગ બનનાર ઉપરાંતની, કે એમણે મુખ્ય જે આરોપી છે એ આરોપીએ અહીંયા જે પૈસા ભોગ બનનારના મેળવ્યા છે તો એમના આશરે અલગ અલગ 72થી વધુ યુપીઆઈડી અલગ પ્રકારના મળ્યા છે. એમના જે રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયા છે એમાં ખાસ કરીને એક ઈમેલ આઈડી જે મિલાહિલ ઝુલ્ફિકાર કરીને જે જીમેલનું ઈમેલ આઈડી મળેલું, એ ઈમેલ આઈડીમાં એમણે પોતાનું કમિશન લઈને બાકીના રૂપિયા બાયનાન્સ એટલે કે ક્રિપ્ટોકરન્સી ખરીદવા માટે કરેલું હોય એ પ્રકારની માહિતી તપાસ દરમિયાન ખુલેલી છે. અને આ જે મેલ આઈડીનો ઉપયોગ થયો છે જે બાયનાન્સના ટ્રાન્ઝેક્શનમાં, એ મેલ આઈડીનું ગૂગલ મારફતે માહિતી કઢાવતા એમાં પણ એ પાકિસ્તાનના લાહોરના એમાં ઇન્ટરનેટનો ઉપયોગ થયો હોવાની પણ માહિતી મળેલી છે. એમના જે નંબર એમની સાથે કનેક્શન મળેલો છે જે +92વાળા એ સિરીઝના પણ મોબાઈલ નંબર છે એ આ આરોપીના કનેક્શનમાં મળ્યા છે. એટલે અહીંથી રૂપિયા જે સાયબરના જે આરોપીઓ છે તો એ રૂપિયા બહાર કેટલાક ટ્રાન્ઝેક્શન થયા હોવાની પણ હકીકત ખુલી છે. આ સિવાય અન્ય હાલમાં જે આરોપીઓ આમની સાથે કનેક્ટેડ છે આ ત્રણ આરોપી સિવાયના, એ આરોપીને પકડવા માટે પણ અલગ અલગ ટીમો છે એ રવાના કરેલી છે અને વધુ આરોપી આમાં કેટલા સંડોવાયેલા છે આ માટેની પણ હાલ તપાસ ચાલુ છે.
કોઈ એજન્સીનો સહારો લેવામાં આવશે?
એજન્સી ખાસ કરીને surat શહેરના જે સાયબર crime છે એની ટીમ પણ અહીંયા સાથે સંકળાયેલી છે. હાલમાં આ ગુનામાં એટ્રોસિટી એક્ટ હેઠળની પણ કલમોનો ઉમેરો થયેલો છે, એટલે એસીપી કક્ષાના અધિકારી છે હાલ આ તપાસ કરી રહ્યા છે.
વધુમાં આ ટોળકીને લોનના હપ્તા ભરવાના નામે ન્યૂડ ફોટા વાયરલ કરવાની ધમકી આપી બળજબરીપૂર્વક મરવા મજબૂર કરવા સુધી પૈસા કઢાવવા તેમજ પોતાના હિસ્સો કાપી લઈ બાકીના પૈસા રોજે રોજ બાયનાન્સ એપ્લિકેશન મારફતે યુએસડીટી ખરીદ કરી પાકિસ્તાન ખાતેના ઈમેલ આઈડી પર ટ્રાન્સફર કરી દેતા હોવાની કબૂલાત કરી છે. હર્ષ સેઠા સાથે અઝહર કુરેશી.